અગાઉ રસ્તો પહોળો કરવા માટે રાત્રિ સભામાં કલેક્ટર યોગેશ નિર્ગુડેને ગ્રામજનોએ રજૂઆત કરી. એસટી બસને વહેલી સવારે અકસ્માત નડ્યો. સાત જેટલા પેસેન્જર બસમાં સવાર હતા. પેસેન્જરની કોઈ જાનહાનિ નહીં. ગઢ શીશા સંતરામપુર સંજેલી એસટી બસ પચાસ સાહીઠ કિમીના અંતર કાપીને આવતી એસટી બસને અકસ્માત નડ્યો. એસટી બસમાં સાત જેટલા પેસેન્જર સવાર હતા. વહેલી સવારે સાત કલાકે આ બનાવ બનવા પામ્યો. સંજેલી તાલુકાના ચમારીયા વળાંકમાં અચાનક ડમ્પર સામે આવી જતા ડ્રાઈવરે ગાડી રોડની સાઈડમાં ઉતારતા ગટરમાં ઘૂસી ગઈ. સંજેલીથી પીછોડા લીમડા સુધી સિંગલ પટ્ટી રોડના કારણે વાહન ચાલકોમાં ભારે હાલાકી વેઠવાનો સામનો કરવો પડી રહ્યો છે. અનેકવાર આ રસ્તા પર અકસ્માત નડ્યા અને કેટલાય નિર્દોષ લોકો ભોગ બનવા પામ્યા છે. છતાં જવાબદાર અધિકારીઓ દ્વારા આ સિંગલ પટ્ટી કે રસ્તાને ડબલ પટ્ટી કરવા નિષ્ફળ. તંત્રના પાપે વાહન ચાલકો હેરાન. તાત્કાલિક રસ્તાનું મરામત કરવામાં આવે તેવી વાહન ચાલકોમાં તેમજ સ્થાનિકોમાં માંગણી ઉઠવા પામી છે. થોડા મહિના અગાઉ રાત્રિ સભામાં જિલ્લા કલેક્ટરે અરજદારોએ આ રસ્તાને ડબલ પટ્ટી કરવા માટેની માંગ કરી હતી. અનેકવાર તાલુકા અને જિલ્લામાં રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા સિંગલ પટ્ટી રસ્તા પર કોઈ ધ્યાન દોરતું નથી. કોઈ મોટી જાનહાનિ થશે તો જવાબદાર કોણ તેવા પ્રશ્નો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.